હાલો ફ્રેન્ડ્સ, હું વરુણ ઠાકોર, તમે આજનો સ્વાગત છે.
સો હાલો ફ્રેન્ડ્સ, હું છું અરવિંદ ઠાકોર અને આજના એક નવા બ્લોગની અંદર આપનું સ્વાગત છે.
ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો
ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો
હવે પાણી વળે છે, જોરદાર ગજબલો એરંડા.
કંઈક આ પ્રકારે
તો ફ્રેન્ડ્સ, જોઈ શકો લાઈક સબસ્ક્રાઈબ શેર
આપણે એરંડા છે, તમે જોઈ શકો છો બેકગ્રાઉન્ડમાં. સો ફાઇનલી ગાઈઝ,
જોઈ લો, જોઈ લો.
બને રહેજો. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો આ પ્રકારે કંઈક પાણી ઉછળા મારી રહ્યું છે અને ગાઈઝ, મારી દીકરી પણ તમે જોઈ શકો છો નાહી રહી છે. તે જોતા પણ મને પણ બચપનની યાદ આવે છે કે ફાઇનલી ગાઈઝ, અમે પણ નાના હતા ત્યારે આવી રીતે ધોરિયામાં એટલે કે નેકોમાં કલાક કલાક પડ્યા રહેતા. તો ફાઇનલી જોઈ શકો છો ગાઈઝ, પાણીના એવા રસિયા હતા અમે પણ. અને ગાઈઝ, આ પ્રકારે એરંડા છે. સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. સો ફ્રેન્ડ્સ, બન્યા રહેજો. સો ગાઈઝ, નાહવાની કંઈક મજા જ અલગ છે. અમે પણ નાહી નાખ્યા છીએ ફ્રેન્ડ્સ. સો ગાઈઝ, બન્યા રહેજો અમારા બ્લોગની અંદર. અને ગાઈઝ, આ પ્રકારે એને આવે રહી અમારી દીકરી પણ અને ટવકાર કરે છે.
શું થાય?
સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો.
હે.
સો ગાઈઝ, અસ્તુ, જય જવાન જય કિસાન.